Rakshabandhan એ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે. આ તહેવારમાં ભાઈ બહેનના મીઠા સંબંધોનો નાદ સંભળાય છે. ત્યારે આપણે એક એવા ભાઈની વાત કરવા જઈ રહ્યા છે જેમની એક બે કે આઠ દસ નહીં પણ સેંકડો બહેનો છે અને રક્ષાબંધનના પર્વ નિમિત્તે આ ભાઈને તેમની બહેનો રાખડી બાંધવા આવે છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી અને આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે રેહાન પટેલ. કોઈ સામાજિક કે રાજકીય આગેવાન હોય તો તેને મળવા, તેને રાખડી બાંધવા વગદાર એવા સિલેક્ટેડ પરિવારના લોકો આવતા હોય છે અને રાખડી બાંધવાની ફોર્માલિટી કરાતી હોય છે. પરંતુ અહીં જે ભાઈની વાત થઈ રહી છે તેમને રાખડી બાંધવા કોઈ સંપન્ન કે વગદાર નહીં પણ સામાન્ય પરિવારની સેંકડો બહેનો આવે છે. આ સેંકડો બહેનોના લાડકા જયંતિભાઈ રાઠવા પાવી જેતપુર વિધાનસભા ક્ષેત્રમાં ધારાસભ્ય છે, જેમનું નિવાસસ્થાન પાવી જેતપુર તાલુકાના પાનીબાર ગામમાં રામટેકરી ખાતે આવેલું છે. તેમને નાની બાળકીથી લઈ યુવા અને વૃદ્ધા તમામ વયની મહિલાઓ રાખડી બાંધે છે. પાનીબાર ઉપરાંત આસપાસના ગામોની બહેન પણ જયંતિભાઈ રાઠવાને કંકુ તિલક કરી રાખડી બાંધે છે અને જયંતિભાઈને આશીષ આપે છે. જયંતિભાઈ રાઠવા પોતાને રાખડી બાંધનાર બહેનોને ભેટ સોગાદો પણ આપે છે. સેંકડોની સંખ્યામાં આવતી બહેનોની રાખડી બાંધવા કતાર લાગે છે અને આ કતાર સવારથી લઈ સાંજ સુધી જોવા મળે છે.
ત્યાં ભાઈ બહેનના પવિત્ર સંબંધો અત્યારે જળવાઈ રહ્યા છે. આપણે બધા સૌ જાણીએ છીએ, અન્ય દેશોની અંદર આ બધું શક્ય નથી, પરંતુ ભારત દેશની અંદર જે ભાઈ બહેનના જે પવિત્ર સંબંધો છે અને પવિત્ર સંબંધોનો આજે જે તહેવાર છે એ ખૂબ ઉત્સાહ અને આનંદ સાથે આખા દેશની અંદર ઉજવાઈ રહ્યો છે. અને ભારત દેશની સંસ્કૃતિમાં માતા બહેનોને ખૂબ મોટું સ્થાન દેવાયું છે. એટલા જ માટે આજનો તહેવાર જે ભાઈ બહેનનો તહેવાર છે, એ તહેવાર એ ખૂબ ઉત્સાહ આનંદ સાથે આજના દિવસે ઉજવાઈ રહ્યો છે. સાથે સાથે જે ભાઈ બહેનનો જે પ્રેમ હોય છે એ પ્રેમ ખરેખર આ ભારત દેશની અંદર જ જળવાઈ રહ્યો છે. એટલા માટે મને કહેવાનું પણ થોડું મન થાય છે કે વર્ષોથી આ રામ ટેકરી ખાતે સૌ બહેનો અહીંયા એકત્રિત થાય છે. એકત્રિત થઈને અમારા પવિત્ર સંબંધો કાયમ માટે જળવાઈ રહે
જયંતિભાઈ રાઠવાને રાખડી બાંધવા આવેલા બહેનોએ જણાવ્યું હતું કે જયંતિભાઈ રાઠવાના નિવાસસ્થાને આ પ્રકારે રક્ષાબંધન પર્વની ઉજવણી છેલ્લા વીસ વર્ષથી ચાલી રહી છે. જયંતિભાઈ રાઠવા ધારાસભ્ય ન હતા તે પહેલાંથી આ પરંપરા ચાલતી આવી છે. દર વર્ષે અહીં આવનાર બહેનોની સંખ્યા પણ વધી છે, કારણ કે જયંતિભાઈ રાઠવા માત્ર રક્ષાબંધનના દિવસે રાખડી બંધાવીને પોતાની બહેનોને ભૂલી નથી જતા, પણ આ બહેનના સુખ દુઃખમાં સહભાગી બને છે. એટલે જ જયંતિભાઈ રાઠવાની લોકપ્રિયતા વર્ષોથી અકબંધ છે.